હાલો, મહાદેવના દર્શન કરાવશું. સરસ કૈલાસ મુક્તિધામ. રાવણા કઈ પાસે હો, આ રાવણો છે. જો આ બે રાવણા છે. રાવણાની સિઝનમાં કેટલા રાવણા નીચે પડ્યા હોય. અહીંયા બધા આવ્યા હતા ને. જો અહીંયા ચપ્પલ કાઢી નાખી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, હે મહાદેવ. હે મહાદેવ, બધાયનું સારું કરજો. શરૂઆત મારાથી કરજો. જે જે કર લે તું. સમજો કેટલા મસ્ત વાહ, કેવા મસ્ત કપડાં પહેર્યા છે ગણપતિ બાપા.
ગણપતિ બાપા છે.
હવે તમારો હવે તમને પૂજવાના છે. હવે તમારો આવ્યો છે વારો. શું કહેવાય?
ગણપતિ બાપા કેવો સરસ પોપટી કલરના પહેર્યા છે.
પિતાજીનો તહેવાર વયો ગયો, હવે છોકરાનો તહેવાર આવશે.
તહેવાર આવ્યો છે.
હવે છોકરાનો તહેવાર જાહે તે માતાજીનો તહેવાર આવશે, માં પાર્વતી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો હું દર્શન કરતી અને આ ઊભી રાખ, હું દર્શન કરું. આમને ઊભી રાખી, હાલે પકડી રાખ, દર્શન કરી આવું. આવી જોઈએ. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોર્યા. હાલ પ્રદક્ષિણા કરી લે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેટલું મસ્ત વાતાવરણ. ઘરે જવાનું મન નથી થતું, અહીંયા ને અહીંયા રોકાઈ જઈએ. રહેવું જ તો આપણે શોભા, હે
હું રહી કરશું કે
સેવા કરશું, બીજું શું હોય અહીંયા. એ મહાદેવ.
સેવા કરશું બીજું હું. કેટલું મસ્ત રમણીય વાતાવરણ. અમરેલીમાં કયું ધામ છે કહી દેજો. લ્યો, પેલા તો કહી દીધું છે. જય મહાદેવ. શું નામ છે તારું? હે ઢીંગલી,
ના તો બોલ, મોઢામાંથી તો
તારું નામ શું છે?
બોલતા આવડે કે નથી આવડતું?
નામ જ નથી રાખ્યું ફઈબાઈ. લ્યો તઈ અજાણ્યા રસ અજાણ્યા શરમાતી હોય ને, પડતી હોય. ઓલું પાણી રેડું છે.
ઉતરી હેઠું ઉતરી જા, વળી જા ન્યા.
ધ્યાન રાખવું છે.
આ શિવલિંગ બનાવ્યું છે?
ના, ન્યા કોલા ના.
અહીંયા શિવલિંગ છે, ઓલા કણી પાછળ શિવલિંગ,
હે, આ કેદી બનાવ્યું દાદા શિવલિંગ? આ
હા, વચ્ચે બનાવી.
હમણાં? અને દાનપેટી ને દાનપેટી એવું છે. હન
ઓલા કણી પાછળ મેં જોયું આકડે શિવલિંગ.
કી બાજુ
ઓલી સાઈડ આપણે આમ
ન્યાય છે.
ઝાડવા કેવા છે.
કેટલું મસ્ત અહીંયા ચોખ્ખું, કેટલું બધું બધું ચોખ્ખું રાખે બધે.
હા,
અહીંયા ઓક્સિજન મળે આ લોકોને. શું નામ છે ટેણિયા તારું? શું નામ છે તારું? શું નામ છે? શું નામ છે તારું?
નો આવે,
તારું નામ શું છે?
નહીં બોલે.
તું બોલતી નહોતી દી શું બોલે? હા, તું તો મોટી તોય નહોતી બોલતી, શરમાતી હતી. શું નામ છે તારું? અરે વાહ, સરસ. ઓલા પણ જયેલ તો અહીંથી આમ ગયા છે.
ક્યાં શિવલિંગ સામે દરવાજા ગેટની બહાર.
ક્યાં? અચ્છા, આમ જો શ્રી કૃષ્ણ ભગવાન, વાસુદેવ. આ કઈ મૂર્તિ હનુમાન દાદાની?
હનુમાન દાદા. હા,
બહુ મસ્ત જગ્યા છે, એકવાર આવજો અહીંયા. અમરેલીમાં જ છે આ. ભૂલાઈ ગયું કેતા, કહેવાનું નહોતું કે ભાઈ. જુઓ, જય ગૌ માતા કી જય. આ વિષ્ણુ ભગવાન છે,
કૃષ્ણ ભગવાન બાણ માર્યું હતું ને
કૃષ્ણ ભગવાન છે.
તો ઈ
કાર્તિકે કોણે બાણ માર્યું હતું પગમાં, ખબર છે તને? એ તું કે છે ને બાણ માર્યું?
આ બાણ તો માર્યું જો ને આ પારથી ગયા.
હા, પણ બાણ તો માર્યું જ છે, પણ મને આના વિશે કઈ ખબર નથી. હરણ છે એ, આ છે ઓલા, આ હરણ છે કે નહીં?
હા,
અને આ કદાચ આ જનક નહીં, ઓલાને માર્યું તું બાણ પાર, ઓલા શ્રાવણના શ્રાવણના હા, એ નથી ત્યાં કયા હશે?
શ્રાવણ શ્રવણના મા બાપ ની
અને અહીંયા શ્રાવણના માતા પિતા છે કે નહીં? જો અહીં તોયલા હતા ઓલી બાજુ. ના ના
સિયજ નહીં શ્રવણ નું છે.
ના ના, આગળ છે અહીં એક છે તો ખરા જ.
ઓલકો ક્યાંક હોય તો પોલીસ
આ બાજુ તો બીજું બધું છે.
જાય શિવલિંગ સામે.
હા, એ ત્યાં ઓલું હોય ને, અહીંથી જવાય છે ઓલા પણ તો અહીંથી આમ વયા જઈએ, જવાય. બહુ મસ્ત જગ્યા છે.
ના ના, બાંધેલું આમથી આમ જઈ જગ્યા
અહીં રહ્યું, અહીંથી આમ વહી જાવ.
આમ છે જો જગ્યા ઓલા કડકમાં.
હા હા, ચાલ અહીંથી વહી જાય, ટપી વહી જાય.
હા, લખેલા
કયા કોણ છે આ?
શંકર ભગવાન
શંકર ભગવાન. કેટલી મસ્ત જગ્યા છે અહીંયા.
લખેલું.
હમણાં વરસાદ આવેલો છે અંબાજીમાં છે કે નહીં?
હા, ચામુંડમાં.
ચામુંડામાં છે. આવો યાદ છે તને તો બધું. ગાયત્રી માતા, રામા ધણીની જય.
ગાયત્રી માતા, રામદેવજી મહારાજ.
સ્વામિનારાયણ ભગવાન છે,
હા, સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાન.
રામ દરબાર, રામ લક્ષ્મણ સીતા હનુમાન, હનુમાન બહુચરમાં.
રામ રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, બહુચર માત કી જય.
હા, ચોપડા સવારે ઉમિયા માતા,
મછલી કવડે નાની નાની. જય માતા છે આ ઉમિયા માતા.
ઉમિયા માતા,
જલારામ બાપાની જય જય હો. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે, ત્યાંથી વૈકુંઠ દેખાય ઘણું ઢુકડું રે. જોયું જોયું રે, જોયું જોયું રે જલારામ.
રાધા કૃષ્ણ.
રાધે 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 બોલો રાધે ગોવિંદ, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. જય બજરંગ બલી હનુમાનજી મહારાજની જય. કષ્ટ હરો સૌના.
જય ખોડિયાર માં. ગળધરથી માડી નિસરિયા આવ્યા છે અમરેલી ધામ રે માં, આવ્યા છે અમરેલી.
મસ્ત તો શું ઉડે.
આ મછલી ઉડે જ છે. ગણપતિ ગજાનંદ મહારાજની જય, દાદાની જય. હાલો ફટાફટ દર્શન કરી લેવી. કેટલું મસ્તીનું છે. આગેથી તમને દર્શન કરાવી, નજીકથી તમને નહીં. દ્રોણાચાર્ય, દ્રોણાચાર્ય છે આ, દ્રોણાચાર્ય. અર્જુન છે આ અર્જુન, અને આ છે દ્રોણાચાર્ય. આ છે કૃષ્ણ ભગવાન ને અર્જુન. રથ હાકે છે શ્રી કૃષ્ણ ભગવાન. એ બાપા, મછલી તો બહુ કવડે છે લી અહીંયા.
પણ કૌશિક ખરા બહુ મસ્ત લાગશે.
સ્વામિનારાયણ ભગવાન. ઓય બાપા, ઓય બાપા, હમ સાસુ છે.
હસતા કેવા પણ સાસુ મારે તો ઈ કેવા ઉડે છે ખરા, ઢગલા ઉડે છે.
આ કયું છે બધું તે
ક્યાંક મરણ થઈ ગયું હોય ઈ લઈ.
અંતે આશા મતી, એ બધું એવું છે.
હા,
શ્રી કૃષ્ણ ભગવાનની જય.
બહુ ઉડે છે. હા,
ઉડાડતી રહે છે, નતર કવડી જાય.
હમ
કોણ છે આ બધા કહી દે.
નારાયણ શું છે?
કોણ છે? અર્જુન છે, આ શ્રી કૃષ્ણ ભગવાન છે અને અહલ્યા લાગે છે.
હા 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 હા, ઓલા કેવાય છે.
હવે આ ઋષિ છે, અહલ્યા છે. જો આ નામ, હા હા, અહલ્યાનો ક્યાંક ઉદ્ધાર કર્યો છે એ.
હા, અહલ્યાનો ઉદ્ધાર કર્યો છે.
હાલો હવે પાંચ મિનિટમાં ઉતાર લેવી, વરસાદ આવે એમ છે. આ કોણ છે?
નૃસિંહ અવતાર, નૃસિંહ અવતાર, સત્યવાદી રાજા હરિચંદ્ર.
હે, હા હા, ઠીક. આ હા
હા, ઓલું નૃસિંહ અવતાર.
હા હા. અહીંયા કોણ છે?
આ રામ સીતા કોણ છે? કેવટ છે, કોણ છે? પગ મને ધોવા દ્યો રઘુરાય.
આ ઓલો ખેવ નાવિક નહીં, આ નાવિક છે અને આ લક્ષ્મણ છે અને આ હા રામ સીતા.
હા હા, ઈ જ. હા, લક્ષ્મણ છે. આ રામ સીતા, આ શબરી ની રામ સીતા લક્ષ્મણ, રામ ને લક્ષ્મણ.
શબરી, હા આવ્યા હતા. શબરી રાહ જોતી હતી.
હા,
બોર ખાય છે. રામચંદ્ર ભગવાનની જય.
શિવલિંગની પૂજા કરે છે. આ જટાયુને જો
જટાયુને મોક્ષ આપ્યો તો આ રામે. મસ્ત મજાના શિવલિંગની પૂજા કરે છે રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણ છે ને.
પૂજન કરે શિવલિંગ. હા
રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. હાલ હવે એટલું જ રહ્યું છે હવે અહીંયા. આ કોણ છે? વિદ્યાલ ડાકોરના ઠાકોર. ઈ છે રણછોડ રહી છે કે ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ, જય રણછોડ માખણ છો તારો ગલીએ ગલીએ સો.
હા, રણછોડ રાય. અહીં ખોડિયારમાં સાથે બેનો જગન
જય ખોડિયારમાં. સાત સાત બેનડીમાં ખોડલ પૂજાય, હે સાત સાત બેનડીમાં ખોડલ પૂજાય.
બેન.
મસ્ત તો જો ને.
જલ્દી જલ્દી હાલ, જલ્દી જલ્દી વ્યા જઈ. આપણું આ કુટુંબ છે, સહકુટુંબ કહેવાય આને, સહકુટુંબ.
હમ.
આ કુટુંબમાં બધા હસતા લોકો છે. જો આ આ નિયમ પાળે છે, બરોબર? આ નિયમ પાળે છે, પાઠ પૂજા કરે છે, આ રોજ મંદિરે જઈને જો ઘરે બેઠા દર્શન કરે છે, પૂજા પાઠ કરે છે, એવી રીતનું છે. અને અહીંયા અહીંયા દારૂ જુગાર અને એવું બધું પીતા હોય છે અહીંયાથી એમ. એટલે સૂચવવામાં આવે છે કે દારૂ જુગાર જેવા વ્યસનથી પરિવારને દુઃખી પરિવાર કરે છે, બરોબર? સારું, હાલો આપણે અહીંયા આપણે બંધ કરીએ છીએ. મચ્છર બહુ છે. સરસ મજાનું એક અહીંયા અહીંયા આ બાજુ હતી શોભા, અહીંથી વ્યા જાય. એક અહીંથી લેવાનું હતું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મસ્ત મજાની આ જગ્યા છે, ક્યારેક અહીંયા આવજો. મચ્છર અમને કરડે છે પણ તમને કરડવા જોઈએ. શંકર ભગવાનની જે. જો યાદ છે, ત્રણ વર્ષ પહેલા અહીંયા મારો પેલું વેલું ગીત અમે ઓલું કર્યું હતું ને, ત્યારે હું અહીંયા આવી હતી, વિડીયો બનાવ્યો હતો મેં. ગણપતિ બાપા દૂધ ચડાવે છે, ગણપતિ બાપા. સરસ. લ્યો, આ શેના ઝાડવા છે? લે, તુલસી નથી, આ મોરલો.
ના, મોરલો બિચારો આવી ગયો હવે.
સારું, હાલો, જય સ્વામિનારાયણ બધાને, જય માતાજી, હર હર મહાદેવ.